આવનારી લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન મામલે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સી આર પાટીલે 26માંથી 26 સીટ 5 લાખની લીડથી ભાજપ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, જેને લઈને તમામ પક્ષ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતની 26 સીટમાંથી 24 પર કોંગ્રેસ લડશે, ત્યારે 2 સીટ પર આમ આદમી પાર્ટી છે. આ ગઠબંધનને લઈ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને સપનામાં હોય તેવું લાગે છે. ભરૂચ અને ભાવનગરમાંથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે, જેમાં ભાવનગરની સીટ ખૂબ જ મજબૂત છે, તેથી ત્યાં ભાજપ જ જીતશે. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 126 બેઠકો પર આપની ડિપોઝિટ પણ જપ્ત થઈ હતી અને કોંગ્રેસે 44 સીટ પર ડિપોઝિટ ગુમાવી હતી. હાલ જે પ્રકારે માત્ર 2 ઉમેદવારોનું ગઠબંધન થયું, તે ગઠબંધન જ આમ આદમી પાર્ટીની તાકાત કેટલામાં છે બતાવે છે. 2022માં વિધાનસભાની ચૂંટણી બાદ ગુમ થયેલા લોકો હવે પરત આવી રહ્યા છે, કારણ કે તે લોકો ચોમાસાના દેડકાની જેમ ચૂંટણી આવે ત્યારે જ બહાર આવતા હોય છે. ત્યારબાદ સી આર પાટીલે ગઠબંધન મામલે એક ઉદાહરણ પણ આપ્યું હતું અને જણાવ્યું હતું કે એક ગામની અંદર આગ લાગી ત્યારે ઘરની અંદર એક આંધળો અને એક લંગડો ફસાયેલા હતા. આ બંને એક ગઠબંધન કર્યું હતું અને લંગડો આંધળાની પીઠ પર ચડી ગયો હતો અને આંધળાને રસ્તો બતાવવા લાગ્યો, જે આગમાંથી આ બંને ગઠબંધન કરી સફળ રીતે બહાર આવી ગયા હતા. ત્યારબાદ આ બંનેને ગઠબંધન ગમ્યું અને સાથે રહેવાનું નક્કી કર્યું, જેથી એક મંદિરની બહાર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું. ધીમે ધીમે આંધળાને લંગડાનો વજન વધતો હોય તેવું લાગ્યું, જેથી તેમને એવું લાગ્યું કે તેમની સાથે છેતરપિંડી થાય છે, કારણ કે મંદિરમાંથી જે ભિક્ષા મળે છે તેમાં સમાન ભાગ પડતા નથી, તેથી લંગડો ખાઈ પીને જાડો થાય છે, જેથી આ બંને વચ્ચે તિરાડ પડે છે. તેવી જ રીતે આ ગઠબંધનમાં પણ અનેક તિરાડો પડશે. રાહુલ ગાંધી ન્યાય યાત્રાને લઈ સીઆરે જણાવ્યું હતું કે હવે રાહુલ ગાંધી ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે, પરંતુ રાહુલ ગાંધી કોંગ્રેસમાં સફળ નેતૃત્વ કરી શકે તેમ નથી એવું કોંગ્રેસના લોકો જ માની રહ્યા છે. જેથી આ ગઠબંધનથી ભાજપને કોઈ પણ પ્રકારનો ફરક નહીં પડે અને ભાજપ 26માંથી 26 લોકસભાની સીટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ લડશે અને 5 લાખથી લીડ સાથે 26માંથી 26 બેઠકો જીતશે તેવો વિશ્વાસ પણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વ્યક્ત કર્યો હતો.
આજે કોંગ્રેસ અને આપ દ્વારા ઇન્ડી ગઠબંધન એમના દ્વારા ગુજરાતની અંદર લોકસભાની બે સીટ જીતવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. મને એવું લાગે છે કે કોંગ્રેસ અને આપ બંને હજુ પણ દીવા સ્વપ્નમાં રાચે છે. વાસ્તવિક ભૂમિ પર આવવા માટેની એમની તૈયારી નથી. ચૈતર વસાવા કે આપને ભરૂચની સીટમાં ફક્ત 13% મત મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને 51% મત મળ્યા હતા. કોંગ્રેસને લગભગ 25-26% મત મળ્યા હતા. બંનેના મતો ભેગા કરીએ તો પણ લગભગ 13% મત ભારતીય જનતા પાર્ટીના વધારે છે. અને જો આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની, એટલે કુલ 7માંથી 4 વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી. એટલે આ પ્રકારનો એનો રિપોર્ટ છે કે 7માંથી 4માં એની ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ ઉપર ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે. ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે, વર્ષોથી અમે સતત એને જીતતા આવ્યા છે. ત્યાં પણ અમારું ખૂબ સારું એ વાતાવરણ છે.
Bureau report, S24 news, Surat.